રાજકોટ જિલ્લાના ધોરાજી સબ ડિવિઝન કચેરીના વાર્ષિક ઇન્સ્પેક્શનમાં લઈને એએસપી સિમરન ભારદ્વાજની અધ્યક્ષતામાં ઉપલેટા પોલીસ સ્ટેશન ખાતે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપલેટા શહેર અને ગ્રામ્ય વિસ્તારના લોકો બહોળી સંખ્યામાં હાજર રહી તેમની વિવિધ રજૂઆતો વર્ણવી પ્રશ્નોનો નિકાલ કરવા જણાવ્યું હતું. જેમાં વિવિધ મુદ્દાઓને લઈને એએસપી સિમરન ભારદ્વાજ દ્વારા લોકોને તેમના પ્રશ્નોની વહેલી તકે નિરાકરણ લાવવાની ખાતરી પણ આપવામાં આવી હતી. જેમાં ખાસ કરીને શહેરમાં મહિલાઓની સુરક્ષા વધારવા મુદ્દે તેમજ બુટલેગર રોમિયોગીરી ઉપર કડક પગલાં લેવા અને ટ્રાફિકની સમસ્યા ઉપર ધ્યાન દોરવા જેવા અનેક મુદ્દાઓ ઉપર ચર્ચા કરવામાં આવી હતી. આ સાથે સાથે ઉપલેટા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગુમશુદા બાવન જેટલા વ્યક્તિઓની ઉપલેટા પોલીસ શોધખોળ કરી પરત લાવતા પોલીસની કામગીરીને પણ બિરદાવવામાં આવી હતી. તેમજ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત સાયબર ફ્રોડમાં ગુમાવેલા નાણાં અને ખોવાયેલા મોબાઈલ ફોન લોકોને પરત અપાવી પોલીસ પ્રજાનો મિત્ર છે તેવું સાબિત કરી બતાવ્યું હતું. Bureau report, Khabar Gujarat live.